ઓમ નમઃ શિવાય. શિવરાત્રિનો આપણા પુરાણોમાં બહુ મહિમા છે. કહેવાય છે કે આ દિવસે જે શિવજીને સાચા મનથી ભજે છે તેમની મનોકામના પૂર્ણ થાય છે. આજે શિવજીને ભજવાના પણ છે અને સાથે સાથે તેમની મનગમતી વાનગી પણ શીખવાની છે. ચાલો તો સાથે મળીને શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ food court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. શિવરાત્રિની ટ્રેડિશનલ વાનગી શીખવાડવા આપણા સાથે જોડાયા છે સ્નેહલ મહારાજ. ચલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણને આજે શું શીખવાડવાના છે. કેમ છો મહારાજ?
જય ભગવાન,
જય ભગવાન, હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
આજે તમે શું શીખવાડવાના છો?
આજે શિવજીના શિવરાત્રિના મહિમા, અને શિવરાત્રિ આવે એટલે બીજી કોઈ વાત હોય કે ન હોય, લોકો એમ કે પ્રસાદની અંદર ભાંગ મળવી જ જોઈએ, અને ભાંગની સાથે ઠંડાઈ, ઠંડાઈની ભાંગ જે બનાવવાની પ્રક્રિયા છે એના વિશે હું આપને સમજાવીશ.
જી બિલકુલ. જી ઓકે.
પહેલા તો એ સમજવી જરૂરી છે કે બીજા બધા દિવસોમાં બીજી બધી વસ્તુઓ ચડાવે કે ન ચડાવે, પણ શિવરાત્રિ હોય એટલે લોકો ભાંગનો પ્રસાદ લેવાનો વિશેષ આગ્રહ રાખે. તો શું એવું તો એની અંદર રહેલું છે? તો એક કવિએ વાત કરી છે કે ગંગ ઓર ભંગ દો બહેન હૈ, ગંગ ઓર ભંગ દો બહેન હૈ, જો રહેતી હૈ શિવજી કે સંગ, તરણ તારણ કો ગંગ હૈ ઓર ભજન કરને કો ભંગ. ભજન કરવા માટે ભાંગને બતાવી છે. ભાંગનું સેવનથી, થોડા સેવનથી, અતિશય નહીં પણ થોડા સેવનથી ભગવાન શિવજીને આરાધનની અંદર મન છે એ વિચલિત ન બનતા મન સ્થિર બને એટલા માટે ભાંગનો મહિમા બતાવેલો છે. ભાંગ છે એ મનને સ્થિર કરે છે. ભાંગ વસ્તુ એ ભગવાનના મનને, ભગવાનની પૂજામાં મનને એકાગ્ર કરે છે. એકાગ્ર ચિત્ત થવા માટે, એકાગ્ર મન કરવા માટે અને જીવનની અંદર ઇન્દ્રિયો પર કાબુ મેળવવા માટે. વંશની અંદર આપણે જોઈએ છે, પરંપરા આપણી એવી છે કે લોકો ભાંગના સેવન કરી અને પોતાના મનને સ્થિર કરે છે.
હમ
નશો કરવા માટે ભાંગને નથી લેવામાં આવતી.
જી
ત્રણ ચાર રાત્રિઓ મોટામાં મોટી રાત્રિ કીધી છે.
હા.
કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારૂણ રાત્રિ. કાલરાત્રિ એટલે કાળી ચૌદસ, મોહરાત્રિ એટલે જે દિવસે ભગવાન કૃષ્ણએ જન્મ લીધો કારાવાસની અંદર અને આખા જગતને મોહી લીધા, એ મોહરાત્રિ છે, ગોકુળ અષ્ટમી. ત્રીજી રાત્રિ છે શિવરાત્રિ. શિવરાત્રિ જે આજનો પર્વ છે શિવરાત્રિ.
જી
અને ચોથી રાત્રિ બતાવી છે દારૂણ રાત્રિ, જેને હોળી કહેવામાં આવે છે. આ ચાર દિવસે રાત્રિએ જાગરણનો ખૂબ મહિમા છે. ચાર દિવસીય ભગવાનના ભજનનો ખૂબ મહિમા છે. અને એમાં પણ શિવજીની પૂજા કરવી હોય, ધ્યાનમગ્ન થવું હોય તો એની અંદર ભાંગનું સેવન કરી, ભાંગને લઈ, ભાંગનો પ્રસાદ સમજી, પ્રસાદ સ્વરૂપે ભાંગને ગ્રહણ કરી અને ભગવાનનું ભજન કરવાથી મન એકાગ્ર બને છે. મન છે એ પ્રભુની મય બને છે. વાસનાઓથી પ્રભુ દૂર રાખે છે. એટલે લોકો ભાંગનો પ્રસાદ લઈ અને ભગવાનનું ભજન કરતા હોય છે. આ ભાંગ જે બનાવવામાં આવે છે, જે ઠંડાઈ સાથેની જુદા જુદા અનેક પ્રકારે ભાંગ બનાવવામાં આવે છે, પણ આજે આપણે ઠંડાઈ સાથે ભાંગને બનાવવાની જે ક્રિયા છે એ જોઈશું.
જી બિલકુલ.
એની અંદર થતી ઉપયોગની સામગ્રીઓ વિશે જાણીશું, કેવી રીતે બનાવવી જોઈએ, કેવી રીતે એના ઉપયોગથી અને એને ગ્રહણ કરવાથી શરીર, મન અને આપણા વિચારો કેટલા પવિત્ર બને છે, મન કેટલું એકાગ્ર બને છે, એ વિશેની વાત આપને જણાવીશ.
જી જી બિલકુલ મહારાજ. તો સૌપ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ. જી
સર્વપ્રથમ ભાંગની આ ઠંડાઈ બનાવવામાં વધારેમાં વધારે જે જરૂર પડે તો એ મિલ્ક, દૂધ.
જી
એમાં ગાયનું દૂધનો વિશેષતઃ ઉપયોગ બતાવેલો છે, કેમ કે શિવજીને સમર્પિત કરી, ભગવાનને પ્રસાદ સ્વરૂપે અર્પણ કરી અને આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ.
હા
દૂધ છે, કાજુ છે, ખાંડ છે, બદામ છે, ભાંગના ભીગવેલી ધોયેલી ભાંગની પત્તી છે, વરિયાળી છે, તેની અંદર મિશ્રી છે, ખસખસ છે અને કાળા મરી છે. આ બધી વસ્તુઓનો ઉપયોગ અને એના ઉપયોગ દ્વારા જે વસ્તુ ઠંડાઈ બનાવવામાં આવે છે, ભગવાનને સમર્પિત કરવામાં આવે છે અને પ્રસાદ સ્વરૂપે એને ગ્રહણ કરી અને ભગવાનની પૂજા આરાધના, ભગવાનમાં આપણા મનને તલ્લીન બનાવવામાં આવતી આ વસ્તુઓ છે.
ઓકે. જી, તો મહારાજ હવે સૌપ્રથમ આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે?
દરેક વસ્તુઓનો દરેક મહિમા છે જુદો જુદો.
જી
અને ભાંગ બનાવવા માટે પહેલા તો એની જે સામગ્રી મેં બતાવી એ પ્રમાણે દરેક વસ્તુ એની અંદર પધરાવી, જુદી જુદી પ્રકારે એને પીસી, જુદી જુદી વસ્તુઓને એકત્ર કરીને એનો એક મિક્સ, એક ગોળી, એક પ્રકારનો ગોળો બનાવી અને એને મિક્સ કરવા માટે સર્વપ્રથમ આપણે બદામ અંદર પધરાવીશું.
હમ જી હા. ઓકે.
અને બદામ પધરાવી એને બે મિનિટ સુધી આપણે એને પીસીશું, એનો એકદમ બારીક ભૂકો બનાવીશું. પણ આ બધી જ વસ્તુઓ છે, બદામ છે, કાજુ છે, આ બધી વસ્તુઓને પૂર્વ આયોજિત પહેલાથી અગાઉથી એને રાત્રિના વખતમાં પલાળીને રાખવા જોઈએ.
ઓકે.
એટલે બધી વસ્તુ પલાળીને મૂકવાની છે પહેલાથી જ?
હા, પહેલાથી પલાળેલી વસ્તુ હશે તો જેથી કરીને પીસવામાં આપણને બહુ સહેલાઈ પડશે.
જી. ઓકે.
બદામ છે, વરિયાળી છે, ત્યારબાદ કાજુ છે, કાળા મરી છે, આ બધી વસ્તુને પલાળેલી હશે, પીસાશે સારી, એકરસ થશે અને એનાથી જે અંદર એકદમ ગઠ બાંધવો જોઈએ એ પ્રકારની એની અંદર દૂધની અંદર એ એકદમ મિશ્ર થઈ જશે, જેથી કરી અને જેના કારણે તમને પોતાને એને પ્રસાદ તરીકે ગ્રહણ કરતી વખતે ખૂબ જ વધારે પડતો આનંદ આવશે.
જી. હા. હા. જી. હા હા. ઓકે.
તો સર્વપ્રથમ એની અંદર આપણે બદામ પધરાવીએ અને બદામ પધરાવી અને પછી પીસવામાં આવશે.
જી. જી. બદામની ક્વોન્ટિટીને કેટલું લેવાનું છે?
જે પ્રમાણે આપણે વસ્તુ લેવી બનાવવાની હોય એ પ્રમાણે વસ્તુઓનો પ્રકારે વધારે લેવી, ઓછી લેવી, પણ જે પ્રમાણની અંદર જે ભાંગની પત્તી લેવાની છે એના કરતાં હંમેશ માટે આ બધી જ વસ્તુ વધારે વિશેષ લેવી.
જી. ઓકે.
ભાંગની પત્તી પ્રમાણમાં ઓછી જ લેવી, જેથી કરી અને પ્રસાદ સ્વરૂપે જ એનું ગ્રહણ થઈ શકે.
જી.
ભાંગ બનાવતી વખતે આજે બદામ, આપણે બદામ શું કામ એવો પ્રશ્ન ઘણા બધા મનની અંદર વિચાર થતો હોય. બદામ છે એ આપણી બુદ્ધિની અંદર, બુદ્ધિ છે એ તેજસ્વીતા લાવે છે, જેથી કરી આ બદામ આપણે જે પીસી અને પધરાવીએ છીએ તો જેના ખાવાથી, જેને પીવાથી આપણે જે ધ્યાન કરીશું એ ધ્યાન એકાગ્ર ચિત્તથી થઈ શકશે.
હમ. જી.
ત્યારબાદ એની અંદર કાજુ પધરાવી અને કાજુને બદામના લોટની જે બી બદામ બનાવેલી હોય એની સાથે કાજુ પધરાવી અને કાજુને બદામની સાથે પીસવાથી કાજુ છે એ શરીરની અંદર શક્તિ આપે છે, જેથી કરી અને આખી રાત્રિનું જાગરણ કરવાનું હોવાથી તમારી અંદર એક, કારણ કે એ દિવસે ઉપવાસ કરીએ છીએ આપણે, અને ઉપવાસ હોવાના કારણે આપણા શરીરની અંદર જે શક્તિ છે, કાર્યશક્તિ છે, કાર્યશક્તિ મંદ ન પડે એટલા માટે બદામ અને કાજુ, કાજુ છે એ શરીરની શક્તિ જાળવી રાખે છે, એનર્જી આપણી શરીરની અંદર જાળવી રાખે છે, એટલા માટે એની અંદર બદામની સાથે કાજુ પધરાવવામાં આવે છે.
હા. હમ હમ.
આ બંને મિશ્રણ જે એક થયું છે, આ મિશ્રણની સાથે આ મિશ્રણને હવે એક બાઉલમાં કે કોઈક વસ્તુની અંદર એને આપણે કાઢી લઈએ, જેથી કરીને બીજી વસ્તુઓ એની અંદર મિક્સ કરતી વખતે આપણે એનો ઉપયોગ કરી શકાય.
જી. હા. જી. ઓકે.
બાઉલમાં એને મિક્સ કરી લો, એક બાઉલની અંદર એને મૂકી દીધી હોય. ત્યારબાદ જે આગળની વસ્તુઓ છે તો એમાં મુખ્યત્વે કાળા મરી, જેથી જે આપણે આ ઠંડાઈ પીએ છીએ, ઠંડાઈનો પ્રસાદ લઈએ છીએ, કાળા મરી, હે જેને આપણે કાળી મિર્ચ પણ કહીએ છીએ, કાળા મરી એને પ્રમાણમાં ઓછા રાખો, જેથી તમને તીખાશ ન લાગે.
હમ. જી.
આ બધી વસ્તુ એટલા માટે છે કે આપણે ખાતા હોઈએ, આપણે પીતા હોઈએ તો એ આપણા શરીરની અંદર એનર્જી રાખે. એની અંદર કાળા મરીની અંદર તમે ખસખસ પધરાવો, એક ચમચી ખસખસ પધરાવી, પ્રમાણ જે પ્રમાણમાં તમારે બનાવવું હોય એ પ્રમાણની અંદર તમે ખસખસ પધરાવો.
હા.
અત્યારે આપણે પાંચસો ગ્રામ ઠંડાઈ બનાવી રહ્યા છીએ, તો એના પ્રમાણની અંદર એક ચમચી ખસખસ પધરાવવા, એની અંદર ચાર થી સાત ચાર થી સાત મરી પધરાવવા અને એને બરાબર લસોટવા.
જી. ઓકે. હમ
એ લસોટાઈ ગયેલા મરી અને ખસખસની સાથે વરિયાળી પધરાવી, બરાબર. વરિયાળીને પણ એકદમ લસોટવી, વરિયાળીને વધારે લસોટવી, મરીની સાથે ખસખસની સાથે વરિયાળીને લસોટવી. અને કારણ એ છે, મરીની સાથે વરિયાળીને ખસખસને લસોટવાથી વરિયાળીની અંદર જે રેસા હોય છે, જે દાંડી હોય છે, જે પ્રકારના ડાળખા હોય છે, આ બધી જ વસ્તુઓ એકદમ બારીકાઈથી લસોટવામાં આવે છે.
હમ
આ બધી જ વસ્તુઓ જે આપણે એક કરેલી છે, આ ફરી પાછા જે આપણું પાત્ર હતું જેની અંદર કાજુ બદામનો આપણે લુદ્દી બનાવેલી હતી, એક લુદ્દી ટાઈપની સામગ્રી તૈયાર કરેલી હતી, એની અંદર આ વરિયાળી છે, ખસખસ છે, મરીનો પાવડર છે, આ બધું એકત્ર કરી લો. અને ત્યારબાદ હવે ભાંગની પત્તી જે મુખ્યત્વે છે, પણ પ્રમાણમાં ઓછી રાખો, કારણ આ ભજન કરવાની વસ્તુ છે.
જી.
ભાંગ છે એ નશા માટે નથી, પણ ભગવાનનું ભજન કરવાનું છે, ભગવાનનું એકાગ્ર ચિત્ત કરવાનું છે. આના વધારે પડતા સેવનથી મનુષ્યને મગજની શક્તિઓ છે એ એનું ધ્યાન, એની ઇન્દ્રિયો છે એ બેકાબુ બની જાય છે. માટે ભાંગની પત્તી નાખીને ભાંગની પત્તીને લસોટો, એને વધારે પડતી લસોટો, એકદમ લસોટવાનું ચાલુ કરો. ભાંગની પત્તી, ભજન કરનો કો હે ભંગ, ભજન કરવા માટે ભાંગ બહુ વિશેષ મહત્વ બતાવી છે. આ સંસારની અંદર ઘણી બધી ઔષધિઓ ભગવાનને ચડે છે, એમાં સૌથી વધારે શિવજીને જો પ્રિય હોય તો એકાંતવાસ. અને એકાંતવાસની અંદર પણ ભગવાન શિવજી ભાંગને ગ્રહણ કરી, આપણા શાસ્ત્રની અંદર પુરાણોની અંદર એવો ઉલ્લેખ છે કે એને ભાંગને ગ્રહણ કરીને શિવજી પૂજા અર્ચના ધ્યાન અવસ્થામાં બેસતા, અને ધ્યાન અવસ્થામાં દિવસો સુધી ભગવાન શિવજીએ વર્ષો સુધી તપ કર્યું હોય એવા શાસ્ત્રોની અંદર પુરાણોની અંદર એવા ઉલ્લેખ છે કે શિવજીએ વર્ષો સુધી બરાબર તપશ્ચર્યા કરી છે. તો વર્ષો સુધી માણસ કેવી રીતે બેસી શકે? લોકો ઘણા પ્રશ્નો પૂછે, પણ એની અંદર આ જડીબુટ્ટીઓનો ઉપયોગ કરતા, ભાંગ છે, ધતુરો છે, ગાંજો છે, આવી બધી વસ્તુઓનો એ પીતા ખાતા અને જેથી જીવનના વિષને પચાવીને ભગવાનનું ભજન કરતા. ભાંગની પત્તીને એની અંદર ખાંડ મિશ્રિત કરો, એની અંદર ખાંડ મિશ્રિત કરીને બરાબર એને એકદમ હલાવો, એકદમ એને લસોટો, એકદમ બારીક ભાંગ અને ખાંડ આ બંનેનું મિશ્રણ થશે, બરાબર, એટલે એક પ્રકારનું લિક્વિડ ઉત્પન્ન થશે. અને હવે આ લિક્વિડને એકદમ લિક્વિડ જેવું બનાવી દો. લિક્વિડની સાથે પહેલાથી એકત્ર કરેલી વસ્તુઓ, જે આપણા બદામનો ભૂકો છે, જે કાજુનો ભૂકો છે, જે વરિયાળીનો ભૂકો છે અને જે આપણે એની સાથે વરિયાળીની સાથે એકત્ર કરેલી ખસખસ, આ બધાનો ભૂકો છે એની અંદર પધરાવો.
હમ
એટલે ભાંગની સાથે આ બધી જ વસ્તુ પધરાવી દો. હે, જે આપણે બાઉલની અંદર જે જુદું રાખ્યું હતું એ બધું એની અંદર પધરાવો અને પધરાયા ફરી એની પાછળ ફરી પાછી લસોટો, આ બધાને એક રસ બનાવી દો, એક રસ બનાવી.
અને મહારાજ, ખાંડની ક્વોન્ટિટી પણ વધારે રાખવી પડશે ને, કેમ કે થોડું મીઠું બનાવવાનું છે એટલે.
આપણે એ પ્રમાણે તમારે પોતાના સ્વાદ પ્રમાણે આ બધી જ વસ્તુ છે ને એ સ્વાદ પ્રમાણે, રુચિ પ્રમાણે, અનુકૂળતા હોય એ પ્રમાણે રાખવી.
ઓકે.
વરિયાળી થોડી વિશેષ પ્રમાણમાં રાખવી. સૌથી વધારે પ્રમાણ છે વરિયાળીનું, બદામ અને કાજુનું રાખવું, જેથી કરી અને તમને આ મિશ્રણને ગ્રહણ કરવામાં ખૂબ જ આનંદ આવે. હે, ભગવાન શિવજીને તમે પ્રસાદ તરીકે જે ધરાવો છો તો એ પ્રસાદ તમે પણ જ્યારે ગ્રહણ કરો ત્યારે એનો વિશેષ આનંદ પ્રાપ્ત થાય. આ બધી જ વસ્તુઓને એકત્ર બનાવો, એક રસ બનાવો, એક ગોટો ગોટો જેટલી બનતી જાય ધીમે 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 તમે એને એક બાઉલની અંદર ભેગી કરી લો. આ બધી વસ્તુઓ બનેલી પછી તમે બાઉલમાં લઈ લો. આ બધું જ મિશ્રણ એક કર્યું છે, એક રસ થઈ ગયું છે અને એટલું બધું અદ્ભુત વસ્તુ છે. હવે આ વસ્તુને તમારે જેની અંદર પીવું હોય, જેની અંદર લઈ શકવું હોય એની અંદર તમે લઈ શકો છો. ઘણા બધા લીંબુના રસની અંદર લે છે, ઘણા ફળોની સાથે લે છે.
હમ
ઠંડાઈ તરીકે જો ઉપયોગ કરવો હોય તો એને દૂધની સાથે લો. અમુક જણ મલાઈની સાથે, છાશની સાથે, દહીંની સાથે, અને જુદી જુદી પ્રકારે જુદા જુદા પોતાના સ્વાદ અનુસાર આને લેવામાં આવે છે.
જી.
પણ દૂધની સાથે, કેમ કે શિવજીનો પ્રસાદ છે, શ્રાવણ શિવ શિવરાત્રીના દિવસે શિવજીને સમર્પિત કરવું હોય દૂધની સાથે લઈ અને એને આ જે વસ્તુ છે એ દૂધની અંદર એકત્ર કરો. એની અંદર રુચિ અનુસાર ખાંડ છે, મિશ્રી છે. ખાંડ કરતા મિશ્રીનો ઉપયોગ વિશેષ રાખો. મિશ્રી નાખી, પણ મિશ્રી હલાવી પડતી હોય છે, જેથી લોકો ખાંડનો ઉપયોગ કરે છે.
ઓકે.
જે યોગ્ય અને વસ્તુની જરૂરિયાત પ્રમાણે આપ ઉપયોગ કરી શકો છો.
જી.
મિશ્રી નાખો, ખાંડ નાખો. હવે આ વસ્તુને આપણે કોઈ એવા પાત્રની અંદર રાખો, એક પાત્ર તાંબાનું રાખો, એક પાત્ર સ્ટીલનું રાખો. તાંબાનો પણ અંદર ભાગ આવશે, જેથી કરીને શિવજીને એ સમર્પિત કરો તો એ પૂર્ણ પ્રસાદી સ્વરૂપ થઈ શકે છે.
જી.
આને દૂધની અંદર પહેલા આ વસ્તુ નાખી દો, એની અંદર રુચિ અનુસાર દૂધ પધરાવો અને એને ત્યારબાદ એકદમ કન્ટિન્યુઅસ ધીરે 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 એકબીજા પાત્રની અંદરથી એને દૂધ નાખ્યા બાદ એક પાત્રમાંથી બીજા પાત્રમાં, બીજા પાત્રમાંથી પહેલા પાત્રમાં, પહેલા પાત્રમાંથી બીજા પાત્રમાં, એકબીજાની અંદર એને મિક્સ કરો, એને હલાવો અને તમારી ઠંડાઈ છે એ તૈયાર થઈ જશે.
આ બધી જ મિશ્રણને હવે એક બરાબર એક રસ કરી દીધેલું છે. આ એક રસ કરેલા મિશ્રણને હવે આપણે ગ્રહણ કરી શકીએ છીએ. પણ એ ગ્રહણ કરતા પહેલા જેના માટે આપણે આ વસ્તુ બનાવી છે, જેનો મહિમા છે, જેને ગાવામાં આવે છે, આ શિવરાત્રી ભગવાન શિવનો મહિમા, શિવજીના માટે શિવની પ્રસાદ સ્વરૂપે આપણે ગ્રહણ કરવી છે. તો આને એક પાત્રમાં કાઢીશું અને એક પાત્રમાં કાઢ્યા બાદ એ પ્રસાદી ભગવાન શિવજીને સમર્પિત કરીશું.
જી.
હા, એક પાત્રમાં કાઢીને આ બધી જ વસ્તુ આપણે જે એક પાત્રમાં કાઢી છે, જેના માટે કાઢેલી છે, જેના સમર્પિત કરવાનું છે, એવા ભગવાન શિવજીને પ્રસાદી સર્વપ્રથમ ધરીએ. ભગવાન શિવજીને, હે ચંદ્રશેખર, નીલકંઠ, ભગવાન ભોલેનાથ, મહાદેવ, દેવાધિદેવ, God of the God, A power of the universal દેવતાને સમર્પિત કરીએ. શિવાય ગૌરી વદનામ જવૃંદ સૂર્યાય દક્ષાદ્વરનાશકાય શ્રી નીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. બોલો સાંબ સદાશિવ કૈલાસ નિવાસી ભોલે શંકર મહારાજ કી જય.
જય.
હવે આ પ્રસાદ જે શિવજીને આપણે સમર્પિત કરેલો છે, આ પ્રસાદને તમે હું બધા માપસર પ્રમાણસરનું ગ્રહણ કરીએ. ભાઈને બોલાવીએ, ભાઈ બહાર આવો. અને આ આ પ્રસાદ છે એ યોગ્ય પ્રમાણની અંદર, મિત્રો જાણજો, ભગવાન શિવનો મહિમા છે. આ શિવના મહિમાની અંદર ભગવાન શિવનો પ્રસાદી છે. માટે તમારા મનને શાંત રાખે, મનને અનુકૂળ રાખે, મનની ઇન્દ્રિયોને સંયમમાં રાખે, એટલા માટે આ પ્રસાદને ગ્રહણ કરજો. કોઈ નશા માટે ન લેશો, કોઈ પ્રકારની ઇન્દ્રિયો આપણી બેકાબુ બને એવી રીતે એટલો બધો પણ ગ્રહણ ન કરશો. મન સ્થિર રહે, મન એકાગ્ર રહે, મન ચિત્ત આપણું ભગવાનના ધ્યાનની અંદર રહે, એટલા માટે આ પ્રસાદને આપણે ગ્રહણ કરીએ. લાવો ભોલેનાથ શિવ શંભો, ભગવાન શિવજીનો પ્રસાદી સરસ મજાની ખૂબ સુંદર આ ઠંડાઈ બની ગયેલી છે, જેની અંદર ઘણી બધી વસ્તુઓ એકત્ર કરી અને આ ઠંડો ઠંડાઈને આપણે ગ્રાહ્ય કરેલી છે. રુચિ અનુસાર અને પાત્ર અનુસાર તૈયાર છે.
જી
તમે બી આ પ્રસાદને ગ્રહણ કરો થોડો અને ભગવાન શિવજીનો આ મહિમાને આપ પણ ગ્રાહ્ય કરો.
બિલકુલ. Thank you મહારાજ. શિવરાત્રીમાં શિવજીને ધરાવી શકાય તેવી સરસ મજાની ઠંડાઈ બનીને રેડી થઈ ગઈ છે. રીત લખાવીશ પણ એક બ્રેક બાદ.
Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલા આપણે શીખ્યા સરસ મજાની ઠંડાઈ, તો નોટ કરી લો તેની રીત. દૂધ પાંચસો મિલી, કાજુ જરૂર મુજબ, ખાંડ એક બાઉલ, બદામ જરૂર મુજબ, મિશ્રી જરૂર મુજબ, ખસખસ એક ચમચી, કાળા મરી ચારથી સાત નંગ, વરિયાળી ચાર ચમચી, પલાળેલા ભાંગના પત્તાઓ પાંચથી છ પત્તા. ઠંડાઈ બનાવવા માટે સૌપ્રથમ બદામ લઈ તેને મરચાં વાટવાના પથ્થર પર પીસી લો. ત્યારબાદ કાજુ લઈ તેને બદામ સાથે પીસી અને તેને બાઉલમાં લઈ લો. પછી કાળી મરી, ખસખસ અને વરિયાળી લઈ તેને બરાબર રીતે લસોટી બાઉલમાં લઈ લો. પછી ભાંગની પત્તી લઈ તેને બરાબર પીસી લો. ત્યારબાદ ખાંડ લઈ તેને ભાંગ સાથે મિક્સ કરી અને તેને બાઉલના મિશ્રણ સાથે મિક્સ કરી લો. પછી એક સ્ટીલનું પાત્ર લઈ તેમાં દૂધ અને મિશ્રણ નાખો અને પછી તાંબાનું પાત્ર લો અને એક પાત્રથી બીજા પાત્રમાં થોડી વાર સુધી મિક્સ કરતા રહો. મિક્સ કર્યા બાદ તેને સર્વિંગ ગ્લાસમાં લો અને સર્વ કરો. તો તૈયાર છે ઠંડાઈ. શિવરાત્રીની એક સ્પેશિયલ વાનગી એટલે ઠંડાઈ તો આપણે શીખી લીધી. હવે બીજી સ્પેશિયલ વાનગી શીખવા હું આવી પહોંચી છું ધ મેટ્રોપોલ હોટલમાં અને ત્યાં આપણા સાથે જોડાયા છે શેફ ઇરફાન. ચલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણને આજે શું શીખવાડવાના છે. હેલો શેફ, કેમ છો?
I am fine, તમે કેમ છો?
હું બી મજામાં.
હા,
આજે તમે વ્યુઅર્સ માટે શિવરાત્રી સ્પેશિયલ વાનગી કઈ લઈને આવ્યા છો?
અમે આજે સાબુદાણાની ખીચડી બતાવીશું શ્રોતા મિત્રોને.
ઓકે, પણ સાબુદાણાની ખીચડી તો બધાને આવડતી જ હોય છે.
પણ આમાં મેં ઇનોવેશન કર્યું છે, કંઈક નવીન કર્યું છે.
ઓકે,
તમે પેશ આ શ્રોતાઓ માટે નવી નવી રીતે આપણે આ સાબુદાણા ખીચડી બનાવીશું આજે.
ઠીક છે, એટલે ખૂબ જ ટ્વિસ્ટ સાથે બનશે.
ટ્વિસ્ટ બનશે અને ફ્યુઝન બનશે.
ઓકે, તો સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ.
ઓકે, આ છે સાબુદાણું, આ છે ઓલિવ ઓઇલ, આ છે આપણે ચેવડો, આ છે આપણે chop pistachio, green chilli chop, salt અને કોરિએન્ડર અને ક્યુમિન.
જી. ઓકે, તમે કીધું કે તમારી ઇનોવેટિવ આ રેસીપી છે, નામ શું આપ્યું છે આનું આખું?
હમ આનું આપણું નામ આપ્યું છે સાબુદાણા ખીચડી વિથ પિસ્તાચિયો એન્ડ ચેવડો.
ઠીક છે, તો હવે સૌપ્રથમ આપણે બનાવવાની શરૂઆત ક્યાંથી કરશું?
આપણે સાબુદાણાથી આપણે ટેમ્પર કરીશું પહેલાં.
હમ હમ
આપણે આ માટે આપણે ઓલિવ ઓઇલ લીધું છે, જે આપણે હેલ્થ માટે બહુ સરસ છે.
જી, બિલકુલ.
એ બીજી જગ્યાએ બધા આપણે ઘરોમાં આપણે સિંગ તેલ અથવા તો બીજું કંઈ તેલ લઈએ છીએ, એ આપણે હાર્ટ માટે થોડી તકલીફ કરે છે, પણ આપણે ઓલિવ ઓઇલ લીધું છે, એ હાર્ટ માટે બહુ સરસ છે.
હા, ઓકે, ઠીક છે, તો શરૂઆત કરીએ.
ઓકે, સૌ પહેલાં આપણે તેલ નાખીશું પેનમાં.
જી. ફ્લેમ કેટલી રાખવાની?
ફ્લેમ આપણે ઓછી, સ્લો ફ્લેમ જેટલી બનાવશે એટલી તમારે સરસ આઈટમ બનશે.
જી.
તો પહેલાં આપણે બે ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ લેવાનું છે.
જી.
સો પહેલાં આપણે ઓઇલ નાખી દીધું છે.
હા,
હવે આપણે એમાં જીરું નાખીશું હાફ ટેબલ સ્પૂન,
ઓકે.
અને એને થોડું આપણે સ્ટેર કરીશું થોડું, એટલે
તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં જીરું ઉમેરવાનું છે.
તેલ ગરમ થાય. પછી આપણે આમાં થોડું half table spoon green chilli નાખીશું.
જી. એટલે જીરું છે અને મરચું છે, બંનેની ક્વોન્ટિટી સેમ જ લેવાની છે.
સેમ જ લેવાની છે, કારણ કે જબાન ઉપર તમારું વ્રત હોય તો જબાન ફીકી થઈ જાય તમારી, એટલે આપણે થોડું તેજ ખાઈએ તો આપણી જબાન સાફ થઈ જાય છે, માઉથ વોટરિંગ થઈ જાય.
જી, બિલકુલ.
પછી આપણે આમાં થોડું પિસ્તાચિયો નાખીશું થોડું રોસ્ટ કરવા માટે, એક Table spoon.
જી. Chef, આ રેસીપી બનાવતા વખતે પર્ટિક્યુલર કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે?
પર્ટિક્યુલર વસ્તુ ધ્યાન રાખવાનું કે સાબુદાણા સારી રીતે તમે સોક કરેલા હોય ઓવરનાઇટ તો તમારા સાબુદાણા એટલે બધાના સાબુદાણા શું વધારે પડતા ચોંટી જાય છે.
હા જી, એ હંમેશા બધી જ ગૃહિણીઓને પ્રોબ્લેમ રહેતું જ હોય છે કે સાબુદાણા બહુ ચોંટી જતા હોય છે.
આમાં આપણે હા હમ હમ હવે આપણે આમાં સાબુદાણા નાખીશું.
જી.
આ સાબુદાણા ઓવરનાઇટ સોક કરેલા છે અને આ શું છે એને લગભગ એંસી ટકા લોકોને ખબર નથી.
હા. જી.
આ કેમિકલી છે અથવા તો પેદા થાય છે, પણ આ કેમિકલી છે.
હા.
આમાં આપણે જેવી રીતે ચકલીઓ બનાવે છે, એક સાગો નામનો સાગો નામનો એક છોડ આવે છે, એની જડોને સુકાવીને એનાથી પાવડર બનાવીએ છીએ અને પાવડરથી એને આપણે જે ચકલીઓ પાડીએ છીએ ને એવી રીતે આ આ દાના પાડે છે આપણે, જેવી રીતે આપણે બુંદી પાડીએ છીએ એવી રીતે આ સાબુદાના પાડીએ છીએ અને આ બને છે.
હા. હા. ઓકે. હા. અચ્છા. જી. ઓકે.
અને સોક કરીએ આપણે અમને લગભગ એક કપ જેટલા નાખીશું
જી, ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન તમે શેર કરી વ્યુઅર્સ સાથે.
અને થોડા સ્ટેર કરીશું.
હમ. ઓવરનાઇટ પલાળીને મૂક્યા હતા એટલે નીચે ચોંટવાનું પણ ડર ઓછું છે, એટલે નહીં જ ચોંટે.
ચોટવાનું એ બધી એની જે સ્ટાર્ચ છે એ બધું નીકળી ગયું છે એટલે અને થોડુંક લાવીને ટોચ કરીશું આપણે.
હા.
હવે આપણે આમાં નમક નાખીશું સ્વાદ અનુસાર, જે જેટલું તમારે નમક હોય એટલું ખાવાનું.
જી. જી. અને આજના દિવસે મોસ્ટ ઓફ લોકોના ફાસ્ટ હોતા હોય છે, તો તમે મીઠું કયું લીધું છે?
હમ એટલે આપ હા મીઠું આપણે જે વ્રતમાં લઈએ છીએ એ જ મીઠું લઈ લીધું, એટલે બધા લોકોને આપણા વ્રતનું ધ્યાન રાખવાનું છે.
જી, એ જ મીઠું લીધું છે. જી.
પછી આપણે ઉપરથી થોડુંક કોરિએન્ડર લીવ્સ ડાલીશું નાખીશું.
હમ.
હવે આપણે એને પ્લેટિંગ કરીશું.
ઓકે, તો હું તમને સર્વિંગ બાઉલ આપી દઉં.
આપણે કેવી રીતે આ આ ડીપ ડીપ પ્લેટ છે, કારણ કે આમાં ડીપ ડીપ થાય એટલે આપણે સરસ રીતે આને આપણે ડેકોરેશન કરી શકીએ.
હા.
પહેલાં આપણે આ રોસ્ટેડ પિસ્તાચિયો નાખીશું,
હમ
પછી આપણે આ ચેવડો નાખીશું. આ ચેવડો છે, આ ચેવડા આપણે પહેલાં કેવી રીતે બનાવીએ, ઘણી ઘણી એની એ ક્યુરી હોય છે.
હા જી.
આપણે એના બહુ રીતે સરસ રીતે હું બતાવીશ તમને કે પહેલાં આપણે પટેટો લેવાના, એ એને વેફર આલુ કહેવાય, વ્હાઈટ આલુ.
હમ હા હા
એને શેડેડ કરવાના આપણે પાણીમાં, કારણ કે પાણીમાં ભીગોવાથી જે આલુ કાલા પડી જાય છે એ ના પડે.
જી.
પછી શેડેડ કરીને આપણે તેલ ગરમ કરવાનું હલકું આપણે, પછી આમાં આ જે આપણે જે શેડેડ કર્યા છે પટેટો એ નાખી દેવાના.
ઓકે. હમ હમ
અને આપણે એક બટર પેપર તૈયાર રાખવાનું, એ આપણે ડીપ ફ્રાય કરીને તો તરત આપણે બે ત્રણ ક્રિસ્પી થઈ જાય એટલે આ થોડું આપણે ઝારાથી એને બજાવવાનું, એટલે આપણે ઝારામાં વાગે એમ આ કડક થઈ જાય તો આલુ.
હા બિલકુલ. ઓકે.
પછી એને આપણે સેપરેટ કરી દેવાના આ બટર પેપર ઉપર.
હા.
પછી આમાંથી ઉપરથી થોડું આપણે લાલ મરચી લાલ મિરચી અને થોડા હલકા ધાણા અને થોડા ભૂરા શક્કર નાખીને અને રોસ્ટેડ પીનટ અને રોસ્ટેડ કેશ્યુનટ નાખીને થોડું હલાવીને મલાઈને આપણે બાઉલમાં અથવા કંઈ પણ મૂકી દઈએ તો આવી રીતે ક્રિસ્પી આપણે ચેવડો મળી જાય.
હમ હા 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 ઓકે, એટલે ખૂબ જ ક્વિકલી પણ રેડી થઈ જશે અને કંઈ આટલી હું કહી શકું તો ઝંઝટ પણ ના હોય વધારે.
આપણે ઝંઝટ પણ ના રહે. અને ઉપરથી આપણે આ કોરિએન્ડર લીવ્સ નાખીશું એ ડેકોરેશન માટે.
હમ
ને આપણું તૈયાર છે સાબુદાણા ખીચડી વિથ ચેવડો અને પિસ્તાચિયો.
Thank you so much. Fusion સાબુદાણાની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. રીત લખાવીશ પણ એક બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલાં આપણે સરસ મજાની ફ્યુઝન સાબુદાણાની ખીચડી શીખ્યા, તો નોટ કરી લો તેની રીત. સાબુદાણા એક કપ, ઓલિવ ઓઇલ બે ચમચી, ચેવડો અડધો બાઉલ, પિસ્તાની કતરણ એક ચમચી, લીલા મરચાં એક ચમચી, મીઠું સ્વાદ મુજબ, કોથમીર એક ચમચી, જીરું એક ચમચી. સાબુદાણાની ખીચડી વિથ પિસ્તાચો એન્ડ ચેવડા બનાવવા માટે પેનમાં તેલ ગરમ કરી તેમાં જીરું અને લીલા મરચાં નાખી મિક્સ કરી લો. ત્યારબાદ થોડું પિસ્તાની કતરણ નાખી મિક્સ કરી લો.
પછી તેમાં સાબુદાણા અને મીઠું નાખી સ્ટર કરી લો. પછી તેમાં કોથમીર નાખી મિક્સ કરી લો. ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ તેને પિસ્તાની કતરણ, ચેવડો અને કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે સાબુદાણાની ખીચડી વિથ પીસ્તાચો એન્ડ ચેવડો. શિવરાત્રીનો સ્પેશિયલ એપિસોડ તમને કેવો લાગ્યો એ ચોક્કસથી અમને જણાવજો. તમારા પ્રતિભાવો સેન્ડ કરો અમને આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
શિવરાત્રીની તમને એક ટીપ આપું. જો સાબુદાણાને તમે દૂધમાં પલાળીને મૂકશો ને તો તેનાથી સાબુદાણા એકદમ ફૂલેલા બનશે. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy. Har Har Mahadev.